Ghargharnibhavai.
અરે આ ગોપાલજી, બોલો બોલો ભાઈ. 11 વાગે નીકળું હું યાર. અરે આ તો ડિસ્કો કરવાનો છે. આપણું ખાસી બંધ નહીં યાર, ભેગી નોકરી કરેલી ને. અરે બાબુ બેંકર ના આવે તો પતી ગયું યાર. ચોક્કસ ચોક્કસ યાર આવો. ગોપાલજી તમે ચલાવો કે નીકળો? હા હા નીકળો નીકળો, હું આવી જાઉં 11 વાગે, એક વાગતા વાગતા યાર. એ હા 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 હા. અરે આ પેલા જ છોકરા લગ્નમાં હું આવ્યા હતો છું યાર. આવું
બાપા કે બાજુ
લગ્નમાં જવાનું છે.
લગન આયુ, લગન આયુ બાપા, શિયાળાનું લગન આયુ. લત્તો, એ લત્તો, તૈયાર થઈ જાય, લગનમાં જવાનું.
સારું.
એ દોઢ ડાયો છે ને, દોઢ ડાયો છે ને, તમારે નહીં આવવાનું. એ તો મારા ભાઈબંધ છે, ઈમાં જવાનું છે, મારે એકલા જવાનું છે. મંડ્યો છે.
લત્તો, લગનમાં જવાનું કેન્સલ. આપણો બટેકો બરોબર.
સારું બાબુજી, બટેકા બનાવો જમવામાં.
બાપા એકલા જવાનું.
તો તમારે
મારે તો લગ્નમાં જવાનું છે. ઈ તો પાકો માલ ખાવાનો છે, મોહનથાળ બાસુંદી બધું. પેલાજી ને છોકરો પૈણે છે. ખાસ મારો મિત્ર છે, મને કંકુતરી રાખ્યા કર, ભેગી નોકરી કરેલી હોય ને.
સારું, તો આપણું જ જમવાનું બનાવો.
તમે તો તમારે બનાવો, હું ખેતરમાં ઓટો મારી તરત આવીને મારે બસ પકડવાની છે.
બાપા કંકુતરી આવી બધા ના જવાય.
તારી હા હરીમણી કંકુતરી આવશે ને એટલે બધો જઈશું ઘરનો.
હા, હરીમાંથી તો કંકુતરી આવી જાય. બાપાને તો બસ ખાવાનું મરે એટલે ફટ લઈને પટ્ટી મારી દે.
મારો ભઈલો જતો રહ્યો ને એટલે સાવ સૂનું સૂનું લાગે છે નહીં?
હું તો લાગે પણ એ ચારજો રોયદાન હોય કે ઈવોને જવું પડે ઘેર.
જિંદગી એક સફર હે સુહાના, જહાં કલ ક્યા હો કિસને જાના. લગાભાઈ
બોલો હોલ્ડ મેન.
લગાભાઈ, તમારા જેવા કોણ ધા હોય અમારા સિવાય. હું બોલો છો? આમથેર આવો, અમે ગયડા છે કોને.
બોલો લેગાભાઈ, શાંતિ?
ઓલ્ડ મેન, આજ તો તમે જબરજસ્ત ખુશ લાગો છો.
હે લેગાભાઈ, ભાઈબંધના છોકરાનો લગન છે, ઈ જવાનું છે આજ તો. અને એવો ડિસ્કો કરો ને એવો ડાન્સ કરો ને વટ પાડી દેવો છે. આ તો ડીજે બીજે બધું મંગાવ્યો. મારો ખાસ ભાઈબંધ પેલા છે ને, એમના છોકરાના લગન છે.
ઓલ્ડ મેન, આ જબ્બો ને આવું પહેરવાથી કોઈ વટ ના પડે. કોકું કે આ ડોહું ગોડું થઈ ગયું છે.
શું કરું હું?
વટ પારો હોય ને ઓલ્ડ મેન, તો જીન્સનું પેન્ટ પહેરવું પડે, ટી શર્ટ પહેરવી પડે, આમ ચશ્મા લગાવવા પડે.
હા,
તાણે તમારી તો બોડી તો જુઓ કેવી છે. તમે તો જીન્સનું પેન્ટ ને ટી શર્ટ પહેરશો ને તો ધર્મેન્દ્ર જેવા લાગશે એકચ્યુઅલી.
એટલે આ મારા ધર્મેન્દ્ર જેવું બનવું, પણ લાલ લાલ ચોથી લાવું ટી શર્ટ ને જીન્સનું પેન્ટ બધું લઈ આવવા મારે.
એ બધી જવાબદારી મારી. બોલો, તમે પહેરશો જીન્સનું પેન્ટ ને ટી શર્ટ?
વટ પાડવાનો છે, નાચવાનું છે, ડાન્સ કરવાનું છે, ચોથી લાવશો તમે?
પેલા ગામમાં ભૂમતભા નહીં,
હા, ઉભો જ મારા જેવો બોડી બિલ્ડર છે ને થઈ રહે.
તો લુગડો થઈ તો રહો ને તમને.
તમે લાવી આલો ને 200 રૂપિયા વાપરવાલો
તમે કહેતા હોય તમારા માટે કદી ના સજ નહીં.
તો તમે લાવી આલો અને મને લઈને આવો ને, મને ફોન કરો, હું હાલ ખેતરમાં જઈને આવું હું.
કશો વાંધો નહીં, તમારા માટે ચો ના હતા. હા, હાલ જ લઈ આવું તમારા માટે. એ વટ પર તો
એટલે આ વટ પાડવો છે, જીન્સનું પેન્ટ પહેરીને આજ વટ પાડવો છે. ડાન્સ કરું એવું ડાન્સ કરું, પેલા જ કે બાબુ બેંક આયા.
હાડો તાન, હું લઈ આવું તાન.
જિંદગી એક સફર એ સુહાના, ચાહ કલ ક્યા હો કિસને જાના.
Sanjay, શું સબ્જી બનાવું?
અને હજી તું એ રોધ્યું નહીં?
ના,
મારા મને તું રોધું ડુંગળી બટાકો જ કીધો તો.
રોજ શું ડુંગળી બટેકા ડુંગળી બટેકા ખાવાના? કંઈક અલગ ખાવું છે આજે.
અલગ તો અમે શું ખાઈએ?
જા તું તૈયાર સબ્જી લેતા આવ, પનીર લેતા આવ. એક કામ કર, હું રોટલી બનાવી દઉં ઘરે.
પનીર લેતા આવું?
હા, પનીર લેતા આવ ને. એમે બાપુજી ઘરે નથી, કોણ બોલવાનું આજે?
હા પાથાજી ઘણા દાડા હોટલમાં ખાધું નહીં. મસ્ત રોટલીઓ બનાવી દઈએ, આપણે બે જણા છીએ, અને હું પનીર લેતા આવું.
સારું.
પણ 100 રૂપિયા જ પડે એવું.
100 રૂપિયાનું તો બહુ થઈ ગયું આપણા બે માટે.
બાપાને ખબર ના પડે ને, આજ પનીર ખાઈ લઈએ.
હા, હું જઈશ પાવા જઉં.
લે ભત્રીજા, એ ભત્રીજા, કોઈ દેખાતો નહીં યાર. એ ઓનો કદી ખેતરમાં ટોટીઓ ટકતો નહીં, ગમે તે ચોક ફોડી ગયો હ પાછો.
થોડા આશા તો પડી ગયા છો. એમાં તો છે તો કમ્પ્લીટ આવી ગયો.
અરે બાબુભાઈ,
એ ગોવાભાઈ, આવો આવો.
હું તો મજામાં કર.
મજા મજા ગોવાભાઈ. આ ઘઉં જોવા આવ્યો હતો.
થોડા આશા પડ્યા છે.
હું એ જ વિચારતો હતો કે થોડા આશા પડી ગયા હતા. 1.5 મણ નો છે, 2 મણ નો છે ને કમ્પ્લીટ આવી ગયો.
અમે જે થઈ ગયું એ થઈ ગયું. તાનું
થઈ ગયો થઈ ગયો. તાર શું કરે યાર?
લેખાન ભાર્યો તો
Lego મી મારા કોમો મોકલ્યો.
તમારો જ કોમ કરવાનો છે. મારે એરંડોમાં પોણી વારવાનું છે અને લેખાને તમાકુમાં પોણી વારવાનું છે.
Lego મારા કોમો ગયો છે ને, આવા કે મોકલું.
તમારા કોમ મેકલ્યો છે?
હવે એક ટોપું બતાવ્યું છે, આવે હે જો તે ઘેર જો.
અરે આવા તો ફટલે મેકલજો.
આશે તારે મોકલું યાર.
જાણે જોઈએ તાણે ઈવાનો ટોપો કરવાનો. ઘેર તો કદી પગ ટકતો જ નહીં. એ આવા તો જલ્દી મોકલજો પાછા.
એ હા હા, મોકલું મોકલું. હો
હું કોમ મોકલ્યો છે?
ભાઈ, પેલા ભૂપતના ઘેર મોકલ્યો છે. મારે એક વસ્તુ મંગાવી છે, આવે ને તરત જ હું મોકલું કે જા તારા ગો કાકો બોલાવે.
lattu ભાભી,
હા લેગાભાઈ, શું લાવ્યા?
આ બાબુ અંકલ ને લગ્નમાં નહીં જવાનું તે કપડો લાવ્યો છે ઈવન માટે.
હું કેટલા દિવસથી કહું છું કે એક સાડી લઈ આપો, લઈ આપો, તો નહીં લઈ આપતા. જબરા છે કપડા લાવી દીધા એમના માટે.
ઓલ્ડ મેન, હું તમારા ઘેર આવી ગયો, તમે ઘેર આવો.
બેસો. ધીમે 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 બાપુજી, લગ્નમાં જવાનું છે એમાં કેટલી ઉતાવળ.
રાગ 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 બાબુ અંકલ.
લેખા ભાઈ દહ વગાડ્યા. હું અરે 11ની બસ પકડવાની છે. લાયા ખાન ભાઈ,
લે હું જવું હેડો તાના.
તું ઊભો રે, બેસ. હું પહેરી નીકળું, તું જો સારું લાગતું હોય તો, નકર મારી ક્યાં આબરૂ જાય યાર. બેસ કે ઘડી વારમાં ભાઈ.
હા હેડો, જો હેડો, તૈયાર થઈને આવો, હું જોઈ લઉં હેડજો.
હું તૈયાર થઈને આવું ને હવે કેવું લાગે છે મને કહે ભાઈ.
હા હેડો, ફટાફટ કરજો, મારે મોડું થાય પાવ.
હા, અરે ફટાફટ તું જો, મારા 11ની બસ પકડવાની છે મારા ભાઈ.
lattu લે, આજ તો પનીર નહીં, પનીર અંગારા લાયો.
ધીમે ધીમે ધીમે.
લગન જો નહીં હજુ?
ના, તો એક કામ કર, તું પેલી બાજુ જતો રે, બાપુજી જાય ને પછી આવજે, જા.
આ ચાણે છે હજી તારે.
હેલો, હા ગોપાલજી નીકળું યાર હું. ના ના, 11ની બસમાં આવી જાઉં હું યાર. ડીજે ચલાવ ગયા પછી 12 વાગે તો હું આવી ગયો યાર. જો પછી હું આમ ઠમકા લઉં એટલે જોઈ રહ્યો કે બાબુ ભયંકર નાચ્યો જોરદાર યાર. તમે જોઈ રહ્યો ને, ચોક્કસ ચોક્કસ હાલ આવું યાર.
બાબુ અંકલ, તમે તો હેન્ડસમ લાગો છો, હેન્ડસમ.
લેગા કમ્પ્લીટ.
તમારી તો જબરજસ્ત એન્ટ્રી પર છે હો.
ઈ તો ડીજેમાં હું આમ નાચો ને ઠુમકા લે આમ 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 ઠુમકા લે ને, એ બધો વિડીયો ઉતારીને તને બતાવ્યો, તું જોજે પછી.
હાડો તને હું જાઉં.
હા જા હેડ.
આવો બાપુજી, તમારા કોઈ સંબંધી આવ્યા છે?
બાપુજીના સંબંધી નહીં, તમારા સંબંધી છે.
બાપુજી તમે જબરા લાગો છો બાપુજી, તમે તો ઓળખાતાય નથી.
કેવો લાગુ છું?
પણ આ ઉંમરમાં આ બધું ના શોભે બાપુજી.
બધું શોભે, ચમ ના શોભે? ઈ લગ્નમાં મારે વટ પાડવાનો છે.
વટ તો પડી જશે બાપુજી, આમ તો સારું લાગે છે.
આને પછી પેલી 11ની બસ પકડવાની છે.
આ સારું સારું, જાઓ.
પેટી લઈને જવા દો.
વટ તો પડે છે બાપુજીનો.
આ બાપો એક તો ચાણે લગનમાં જહી, પનીર એ ઠંડુ થઈ જા. લતુન બે જણો ખાઈ લો જ કોમ તો. આ કોણ આવે છે? બારનો લાગે છે કોક ભાઈ.
તું શું કરે છે ભાઈ? હા, કેમ ઉભો છે?
બાપા તમે
હા હા, તો કેવો લાગુ છું? હા,
આવો નાટક કર્યો બાપા,
લગનમાં જવાનું છે,
આવો લુગડો પહેરી
એન્ટ્રી પાડવાની છે. તો કણે
તમારી આબરૂ કાઢવાની.
ટુકડામાં છે ને આપણું છે ભાઈ.
તમારી ઉંમર જોવો, આવો લુગડો પહેરી લગ્નમાં જવાતું છે?
Sanjay, મારા 11 વાગે બસ છે, તું મગજ ના ખા, મને જવા દે.
નહીં જવાનું બાપા,
અલ્યા જવા દે કે ને,
લુગડો બદલીને જો જવું હોય તો. નહીં જવાનું.
મારા બસ જતી રહે,
હો જતી રહેતી, લુગડો બદલીને જો,
નહીં બદલવો, જવા દે.
લુગડો બદલીને જો. જવું હોય તો જો, મારી લાશ ઉપર થઈને જવું પડશે, નકર આજે નહીં જવા દઉં, કાલે નહીં જવા દઉં. એટલે બાપા લે ઘેર હેડો, લુગડો બદલીને જો.
હું સલ્યા જવા દે કે ભાઈ, હું કામ કર્યું છે? મારા બસ જાય છે મારી, હું કામ કર્યું છે?
હો જતી રહેતી બસ. માળા કરવાની ઉંમરે અત્યારે આવો લુગડો પહેરીને જવાતું છે?
એટલે પણ લગનમાં શું થાય છે તને? બધા પહેરીને આવ્યા હોય પેન્ટ બુસર બધું.
આવું તમે પહેરીને તો કે નાચો અને કોઈક વિડીયો ઉતારી અને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરી દે તો મારી હું આબરૂ જાય?
સારું કે ખોટું?
હું ખોટું?
કે ડોહો જબર નાચે છે, જવા દે કે ભાઈ, હું કામ કર્યું છે?
હેડો ઘેર હેડો, તમે બોલ્યા વગર હેડજો, ઘેર હેડો સોના મોના.
અરે રવા દે કે દે. અરે આ બસ જતી રહે, બધા ગોપાલજી બધા મોડું પહેરીને આયા, બેંક આયા.
લુગડો કાઢીને જો જવું એ જો તે
અરે આ ગોપાલજી બોલશે, હવે ફોન આવ્યો ઉપર કરશે.
હો બોલ.
આ કેટલે રહ્યો? બાપુજી તો ગયા, ધ્યાન જ હોતું નથી નાનું તો ક્યાંય.
લેડો,
અરે રવા દે કે જવા દે કે મારી મોટર થઈ રહે છે લ્યા.
નહીં જવા દેવા. હેડો,
શું થયું?
હો મોટર જતી રહેતી. બે
એ શું છે Sanjay તારે?
આ જોઈજે ચેવો ઠઠારો કર્યો મને.
આ તો શું વાંધો છે આમાં?
હું વાંધો, મારી આબરૂ કાઢું આઈ રે. ગામમાં નીકળું આવું પહેરીને કોક કે જો Sanjay બાપુ જવાની આવી જવો.
સરસ લાગે છે પણ બાપુજીને.
નહીં લાગતું કોઈ હારું. કાઢીને જો જવું હોય તો.
જવા દે ને, 11 વાગ્યાની બસ છે, મોડું થશે બાપુજીને.
નહીં જવાનું.
જવા દે કે ભાઈ, શું કામ કરે છે?
બે હો શાંતિ છે, તમારે જવાનું નહીં, તમને કહી દીધું જો.
જાઓ બાપુજી જાઓ.
ના જતા નહીં.
બહુ જોજે,
Sanjay એમની સાથે બધા આવું પહેરીને એ શું કરે છે?
જોજે, બહુ આ જોજે,
Sanjay ગાંડો થઈ ગયો છે.
આ જોજે, કેવું કરે છે?
કરે છે Sanjay ગાંડો
દાદા જોજે, આવું કર્યું,
તૂટી ગયા છે. શું પહેરીને જશે હો બાપુજી?
આવું કરી લ્યા, આવું કર્યું મારું.
જો આમાં જવું હોય તો જો,
આ લાયા છો ને એને હું જવા દે હું?
જો આમાં સારું લાગશે.
હે
જો શીખવાડે છે કોણ? કને શીખવાડ્યું? ના લુકડો કને લઈ આવ્યો તમે?
કપડા તો લેગાભાઈ લઈને આવ્યા હતા.
એ અંગ્રેજ જ આ બધો નાટક કરાવરાવા પહાડે. ઊભી
બાપુજી, બીજા કપડા આપો, હજુ વાર છે 11 વાગવામાં.
અમુ જાય પણ જતી રહી. મારા કપડો બદલવા છે મને. આ લાવ્યો છે પેલા ભૂપત નું, એને શું ચાપ આલે હું? આ ભૂપત ને મારે નવું લઈ આવવું પડશે.
એ કાકા વારી દો, ફાટી દો.
એ લેગા, હું નાટક કરાવું લે તું?
હું તો કોઈ નાટક નહીં કર્યો.
એમાં બાપાને જીન્સ ને ટી શર્ટ તું લે લઈ આલી.
એ તો તાર બાપાને વટ પારવો હતો.
યોની ઉંમર છે લે જીન્સ ને ટી શર્ટ પહેરવાની?
તાર બાપાએ કીધું તો મારા વટ પારવો છે. હું તો મૂલ આવ્યો હતો જીસનું પેન ટી શર્ટ તો.
આ ચોય લાયો તો તે તું?
એ તો પેલા ભૂપત બાર આવ્યો નથી લાવ્યો તો.
ભૂપતભા નથી લાયો તો ને તું?
હોવે.
આ ફાડી નાખ્યો જા મુઈ.
અરે ફારવો કા પર તારો?
ફાડી નાખ્યો. અમે જા ભૂપતભા ના લે આવજે. અને યાર રાતી પેક મારી જાય ને ભૂપતભા એટલે બરોબર ઉતરો લે તને. તારા શું નાટક કરાવવાનો આવું છું?
બાપાનું એન્ટ્રી પારવી હતી એટલે.
બાપાને એન્ટ્રી પાડવી હતી એટલે એવો પહેરાવે લે આટલી ઉંમરે એવો શોભા દે? એ તારા કાકાને પહેરાય કે
મારા કાકાને તો ના શોભું.
તમારા ડોહાન બધું શોભ.
બાપો તો બોડી બિલ્ડર માં છે એટલે.
બોડી બિલ્ડર માં સુધી.
એ Sanjay, હું બખાડા કરો છો તમે?
આ ગોવા કાકા મારા બાપા જીન્સનું પેન્ટ ને ટી શર્ટ લઈને આલી દીધી મને. પહેરાવાય આટલી ઉંમરે યુવાન? હવે તમે જીન્સનું પેન્ટ ને ટી શર્ટ પહેરાવા હારા લાગો?
લે ગા, તને થોડી શરમ કર, શરમ કર, આવું ના કરાય લે.
પણ કાકા હું તોકન ઉભો હતો ને તમાકુ જોવા જતો એ કણ તે બાબુ અંકલ આયા હતા, મને કહે મારે એન્ટ્રી પારવી છે.
તને શરમ આવે છે ને? તું પાહેર રહીને આ ડોહાની આબરૂ કઢાવે છે પાહેર રહીને.
પણ ઈવન ખબર ના પડે.
નાટક કરાવરાવે ઘેર પડે પડે અંગ્રેજ.
અંગ્રેજ હમણાં તમે આ બધું તને કઈ શીખવાડ્યું છે? હા,
કોઈને એક ફારી નહીં થાય. જજો જો પેલા ફાટી જયા જજો તઈ જો.
ફાટી જ હતી, નવું નવું નાટક કરે છે.
હા કોઈ નહીં કરું, જજો તમે. બખાડો કરાયા કામ ડુહાન હવા થાય છે. એન્ટ્રી પાડવાનું મારા બોડે ચો ફટલીને નાખી દો છે. હું તો કહું કુવામ પર પડશી. ઈવન એન્ટ્રી પાડી હોય છે, મારું નામ લઈ.